હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો મિત્ર, અને હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આપણે જઈ રહ્યા છીએ એક અમારા પીપળવા ગામના હરજીભાઈ કરીને 65 વર્ષની એની ઉંમર છે મિત્ર, અને પોતે ટ્રક હાકે છે મિત્ર. તો એ હરજીભાઈને મળવા જવાનું છે મિત્ર. માટે એની 65 વર્ષની ઉંમર છે મિત્ર, અને અત્યારે એને મળવા આપણે જવાનું છે મિત્ર. મારી ચેનલ એન્ડ સુધી જોતા રહેજો મિત્ર. પોતે ટ્રકના ડ્રાઈવર છે અને પોતે ટ્રક હાકે છે, એ રાખે છે. તો મિત્રો, તમને આજે હરજી દાદાની મુલાકાતે લઈ જાઓ. હાલો મિત્ર. હાલો મિત્ર, આ છે અમારા પીપળવા સરકારી ગામના હરજીભાઈ. પોતાની આમ હરિભગત છે, પણ પોતાની ઉંમર અત્યારે 65 વર્ષ જેવું થઈ ગયું છે મિત્ર. અને સુરતની ટીપ મારે છે. જો આ દાદા. હવે દાદાને આપણે પૂછી, દાદા હું કઈ રીતનું છે આપણે જાણીએ. એ દાદા, જય માતાજી.
જય માતાજી.
હા દાદા, અત્યારે ક્યાં ટીપ મારી?
અત્યારે આપણે ઓલ ઇન્ડિયામાં હાલવી છે, ગમે ત્યાં હોય.
એમ?
હા.
ગમે ને એમ ને?
હા, સુરત, અમરેલી, સાવરકુંડલા, કોડીનાર, એમપી, રાજસ્થાન, મહારાષ્ટ્ર.
હા, હા, બરાબર, દાદા, તમે ફેરમાં ડ્રાઈવર રાખો કે એકલા જ?
નહીં, એકલા.
એકલા ચલાવી લ્યો.
હો.
વાહ ભાઈ વાહ. જો દાદાની 65 વર્ષ ઉંમર થઈ ગઈ, ઓલ ઇન્ડિયામાં ગાડી હકાવે છે, પણ અત્યારે એ ડ્રાઈવર પણ એક પણ નથી રાખતા. વાહ ભાઈ વાહ.
દાદા, અત્યારે તમે અહીંયા ઠલવવા કઈ આવ્યા હતા? શું આવ્યા હતા?
આબુ, હાબુ.
હાબુ.
સુરતથી હાબુ, સાવરકુંડલા, અમરેલી.
સુરત થી હાબુ, સાવરકુંડલા ને અમરેલી. અઠવાડિયામાં ટીપ હોય?
અઠવાડિયામાં બે.
બે. ઠીક, આ તમારું ગામ જૂનું પીપળવા, એટલે આટો મારો એમ ને?
હા, આટો મારો આવી.
બરોબર. આ ખેતીવાડી બધું છે ને?
હા, બધું બધું, જમીન બમીન બધું, વાડી બાડી બધું.
બધું અહીંયા છે.
હા.
એટલે અહીંયા ટીપ મારો એટલે અહીંયા આટો મારી લ્યો.
હા.
ના ના, બરોબર છે. ગામમાં આવવું જરૂરી છે ને.
હા.
હજી બાપા, ગામમાં તમને ઓળખે બધા હો?
આખા ગામ ઓળખે ને, ગામમાં તો જન્મ્યા એ ગામ ઓળખે જ ને.
બા વર્ષો તો વૈયા ગયા છે, ઘણાને ઓળખતા ન હોય.
52 વર્ષ ક્યાં સુરતમાં.
52 વર્ષ.
હા.
તમારી ઉંમર દાદા?
65.
65. હા હા, બરોબર. વાહ, આયા ખેતી કેટલી દાદા?
20 વીઘા.
20 વીઘા.
હા.
બરોબર. 20 વીઘા ને તમે પોતે આ ટ્રક આખો?
હા, પોતાનું ટ્રક બે છે.
બે છે, બરોબર. સુરતમાં એમ ને?
હા.
હા હા. દાદા, તમે આ ડ્રાઈવર પર હું કેટલા વર્ષ કરો છો?
આપણે 10 વર્ષ હતા.
10 વર્ષ હતા.
હા, એ પેલા હીરા ઘાતા.
એ પેલા હીરા હતા. ખેતી કરેલી? ખેતી નહીં કરેલી?
નહીં, ઠામુકી નહીં.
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 દાદા, તમે તો ગમે ત્યાં જાઓ એટલે તમને ખેડૂત જ કહેવા પડે. આ ખેતી કરતા છે એવું જ લાગે.
હા, કપડા એવા જ રાખવી આપણે, ઓરિજિનલ છે.
હા, ઓરિજિનલ હો.
છે.
હા
હા હા, અમારા ગામનું શમશાન છે, કોઈનું હાથવે આ હાચવે.
બરોબર. આ તમારા ગામનું શમશાન છે એમ ને?
હા, કોઈનો હાચવે અહીંયા હાચવે.
બરોબર. વાહ હરજી દાદા, વાહ. તમારા ગામનું શમશાન પણ જબરજસ્ત છે હો, મોટું જબરજસ્ત.
હા, અને આ અમારે અહીંયા.
હા હા હા. એને મારે.
હા, કરતા ખોડિયાર માનો ઓટો. બાપા સીતારામની મધુલી. વર્ષો પહેલાનો લીમડો.
હા, વાહ ભાઈ વાહ. પાદર પણ તમારા ગામનું હો હરજીભાઈ.
હા.
વાહ ભાઈ વાહ. આ બધા મિત્ર તમારા છે ને?
હા, અમારા ખેડૂત છે.
હા
આ પૈન્યું બાંધીને બેઠા એ.
હા હા, ખેડૂત છે એમ ને?
હા, અમારા ખેડૂત.
આઈનો ખેતીનો વહીવટ આ ભાઈ કરે.
હા, એ ભાઈ કરે બધું.
વાહ ભાઈ વાહ.
બાકીના ડોશીઓ
પણ માલધારી બહુ લાગે છે.
માલધારી તો હું બરફ વાળા દાદા છે.
હા, બરફ વાળા છે. હા રહ્યા.
આ જો ખાવો હોય તો આવી ગયો.
હા.
માઈ જાવ, ન આવવું હોય તો.
વાહ ભાઈ, આ તમારા ગામનું રામાપીરનું મંદિર હે?
હા, રામાપીરનું મંદિર તો ખાવું પેઠી.
હા, બહુ મોટું જબર મંદિર છે. હા, વાહ, હાઈ ક્લાસ મંદિર છે.
હા, પાકી ગયેલ ચીપડા તો બેઠા. હવે આવે રોડે પાકલ. બાપુ, હું હેઠું ઊભો સમજ્યો. સમજ્યો.